સનાતન કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન, આ નારા સાથે જૂતું ફેંકવામાં આવ્યું C J I justice V R Gavai પર. આ જૂતું શું કામ ફેંકવામાં આવ્યું અને આ નારો શું કામ આપવામાં આવ્યો? શું ખરેખર સીજેઆઈ પર આ રીતના જૂતું ફેંકાવવું અને તે પણ સુપ્રીમ કોર્ટના પ્રાંગણમાં, આ ચિંતાની બાબત નથી? ચિંતાની બાબત છે, શું કામ નથી? જો આના ઉપર પણ કોઈ આંખ બંધ કરવા માંગતું હોય તો અભિનંદન છે તમને, બાકી અમે નથી કરવાના, કારણ કે અમે લોકતંત્રનો ચોથો સ્તંભ છીએ અને આ સ્તંભ અમે છીએ તે પુરવાર કરવાનો સમય આવી ગયો છે. શું છે ઘટના? સહયોગી હમ્માદ મારી સાથે છે. જી હમ્માદજી, શું લાવ્યા છો?
જી, આજે સવારે સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા, કે જે દેશની સૌથી મોટી અને વડી અદાલત કહેવાય, ત્યાં વકીલો દ્વારા દલીલો ચાલતી હતી અને દલીલો દરમિયાન જ અચાનક એક વકીલ આવ્યા અને તમે જે નારો કહ્યો કે સનાતન સનાતન કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન, નારો લગાવી અને એમને આપણા જે ચીફ જસ્ટિસ છે એ ચીફ જસ્ટિસની ઉપર જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો. કહેવામાં આવે છે કે જો જે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા છે એમના દ્વારા ભગવાન વિષ્ણુને લઈને કંઈક ટિપ્પણી કરવામાં આવી હતી, એના ટિપ્પણીથી આહત થઈ અને આ વકીલ દ્વારા આ સુપ્રીમ કોર્ટના જે ન્યાયમૂર્તિ છે, જે મુખ્ય ન્યાયમૂર્તિ છે, એમની ઉપર આજે સવારે જૂતું ફેંકવાનો પ્રયાસ થયો છે. પરંતુ એમના જે સુરક્ષાકર્મીઓ છે, સુરક્ષાકર્મીઓ દ્વારા આ જૂતું ફેંકવામાં નથી દેવામાં આવ્યું. પરંતુ ખૂબ જ ગંભીર પ્રશ્ન છે આપણા લોકતંત્ર ઉપર, લોકતંત્રની જે આઝાદી છે, આઝાદીના દુરુપયોગના ઉપર, કારણ કે દેશના જે મુખ્ય જે ન્યાયમૂર્તિ કહેવાય એમના પર આવી રીતે જૂતા ફેંકાતા હોય તો પછી મોહિતભાઈ વિચારવાનું રહ્યું કે આ લોકતંત્ર કઈ દિશા તરફ જઈ રહ્યું છે.
જસ્ટિસ જે આપણા ચીફ જસ્ટિસ છે એમને પણ ફિલ્મી બિલકુલ જબરજસ્ત જવાબ આપ્યો કે હુ કેર્સ, ચાલુ રાખો તમ તારે કે કાર્યવાહી.
જી, એમને એટલું સહજ રીતે આખી ઘટનાને જેને કહેવાય ને કે ફંગોળી નાખી. એમને કહ્યું કે બાકીના જે વકીલો છે એ દલીલો ચાલુ રાખો, હું આ બધી ઘટનાઓથી આહત નથી થવાનો અને મને આ બધી ઘટનાઓથી કોઈ ફરક નથી પડતો.
તો ખેર આ હતી આ ઘટના. Just chief justice of India ઉપર આ રીતના જૂતું ફેંકવું એ કેટલી સામાન્ય બાબત કહેવાય એ તમારા ઉપર મૂકું છું. કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો કે તમે આ અંગે શું પ્રતિક્રિયા આપો છો. આ પ્રકારના સમાચારોથી તમને અવગત કરાવતા રહીશું. Thank you so much.